નંબર એક, આપણે જીવનમાં શું હતા અને શું છીએ તેને હંમેશા યાદ રાખો. નંબર બે, ભગવાન ઉપર હંમેશા વિશ્વાસ રાખો કે જે કરે છે એ સારું જ કરે છે. નંબર ત્રણ, વડીલોનો હંમેશા આદર કરો. નંબર ચાર, આપણે ન હતા ત્યારે પણ દુનિયા હતી, આજે પણ દુનિયા છે અને આપણે નહીં હોઈએ ત્યારે પણ દુનિયા હશે, એટલે ખોટું અભિમાન ક્યારેય પણ ના કરો. નંબર પાંચ, પોતાની વાણી ઉપર સંયમ રાખો તો જીવનમાં ક્યારેય તકલીફ નહીં પડે. નંબર છ, કોઈ પણ વસ્તુનો વધારે મોહ ના રાખવો. નંબર સાત, જે કંઈ પણ મળ્યું છે તેમાં ખુશ રહેવું. નંબર આઠ, તમારાથી બની શકે તેટલું કોઈનું સારું કરવાનો પ્રયત્ન કરવો. નંબર નવ, તમારા બાળકોને સારા સંસ્કાર આપો અને સારા પુસ્તકો વાંચવાની પ્રેરણા આપો. દરેક કોઈ ઈચ્છે છે કે લોકો તેમની ભાવનાઓને સમજે, પરંતુ કોઈ એ કોશિશ નથી કરતા કે તે બીજાઓની ભાવનાઓને પણ સમજે. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે અહીં સમય બતાવવાવાળા તમને ઘણા મળી જશે, પરંતુ જે સાચા સમય પર કામ આવે એવા લોકો ખૂબ જ ઓછા મળશે. જે માણસ સમજે નહીં તો એને સમજાવવાની જરૂર જ શું? જે માણસ માને નહીં તો એને મનાવવાની જરૂર જ શું? જે સંબંધોમાં એકબીજાના સંબંધોની કિંમત જ નથી, રિસ્પેક્ટ જ નથી, એ સંબંધોને જબરદસ્તી નિભાવવાની જરૂરત જ શું? સાચા દિલથી કોઈ જરૂરતમંદની મદદ કરીને જુઓ, પછી જુઓ કે દિલને શાંતિ ના મળે તો કહેજો. ક્યારેય પડી જાવ તો જાતે જ ઊભા થવું પડશે, કારણ કે લોકો અહીં પડેલા પૈસા જ ઉઠાવે છે, માણસને નહીં. તસવીરમાં સાથે હોવું અને તકલીફમાં સાથે હોવું, આ બંનેમાં ખૂબ જ ફરક હોય છે મિત્રો.
ખુશ રહેવા માટે તમારે સૌથી પહેલાં એ કરવું પડશે કે તમારા વિશે લોકો શું વિચારે છે એ બંધ કરવું પડશે. ખુશી માટે કામ કરશો તો ખુશી નહીં મળે, પરંતુ ખુશ થઈને કામ કરશો તો ખુશી જરૂર મળશે. તમારી કિંમત એવી બનાવો કે તમને કોઈ છોડી તો શકે, પરંતુ ભૂલાવી ક્યારેય ના શકે. આપણી સમસ્યાનું સમાધાન ફક્ત આપણી પાસે છે, બીજા પાસે તો ફક્ત સલાહ જ છે. જિંદગીમાં બધું જ પાછું મળી શકે છે, પરંતુ સમયની સાથે ખોયેલો સંબંધ અને ભરોસો ક્યારેય પાછા નથી મળતા. એક વાત હંમેશા યાદ રાખજો, જે તમારી પાસે આવ્યું એ તમારું પોતાનું છે, પરંતુ જે તમારાથી છૂટી ગયું એ સપનું છે. અમીરી જો દિલની હોય તો લોકો સાયકલ પર પણ ખુશીઓ મનાવે છે, બાકી કારમાં પણ લોકોને રડતા જોયા છે. જિંદગીમાં એટલા બીજી થઈ જાઓ કે પસ્તાવો, નફરત, ચિંતા માટે સમય જ ના મળે. તમે એકલા રહેવાથી એટલા દુઃખી નહીં થાવ જેટલા તમે એક ખોટા માણસ સાથે રહીને દુઃખી થાવ છો. સૌથી વધારે ગરીબ તો એ માણસ છે જેની ખુશીઓ પણ બીજા પર નિર્ભર કરતી હોય. સમય બદલવાથી એટલી તકલીફ નથી થતી જેટલી તકલીફ આપણા પોતાનાઓ બદલાઈ જાય છે ત્યારે થાય છે. ખરાબ સમયનો પણ એક સારો ગુણ હોય છે કે જ્યારે પણ આવે છે ત્યારે જિંદગીમાંથી ફાલતુ લોકો દૂર થઈ જાય છે. જિંદગીમાં કંઈક કરવું છે તો શરૂઆત કરવી પડશે. વિચાર કરવાથી તો ફક્ત ચિંતા જ મળે છે.
એ માણસની મંજિલ ભટકવાનું નક્કી છે જે માણસ નકારાત્મક માણસો સાથે રહે છે. પ્રેમ હંમેશા માફી માગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. પરાયાને પોતાના બનાવવાના એટલા મુશ્કેલ નથી હોતા જેટલા પોતાનાઓને પોતાના બનાવવાના હોય છે. મનુષ્યનું જીવન પોતાના કર્મોથી ચાલે છે. માણસ જેવા કર્મો કરે છે એવું જ એનું જીવન હોય છે. લાગતું હતું કે જિંદગી બદલવામાં સમય લાગશે, પરંતુ ક્યાં એવી ખબર હતી કે બદલાયેલા લોકોએ જ જિંદગી બદલી નાખી. પોતાને આગળ વધારવામાં એટલો સમય લગાવી દો કે કોઈની બુરાઈ કરવાનો સમય જ ના મળે. જીવનમાં ખૂબ જ ઓછા લોકો આપણા પોતાના હોય છે, બાકી તો બધા લોકો મતલબથી આવે છે અને મતલબ પૂરો થયા પછી જતા રહે છે. તૂટી ગયેલી વસ્તુ હંમેશા દર્દ આપે છે, પછી તે ભલે દિલ હોય, ભરોસો હોય કે પછી આશા હોય. ઇજ્જત કોઈ માણસની નથી હોતી, પરંતુ જરૂરતની હોય છે. જ્યારે જરૂરત ખતમ થઈ જાય છે ત્યારે તમારી ઇજ્જત પણ ખતમ થઈ જતી હોય છે. કેટલા દૂર નીકળી ગયા અમે સંબંધોને નિભાવતા નિભાવતા, ખુદ પોતાને પણ ખોઈ દીધા પોતાનાઓને મનાવતા મનાવતા. જીવનમાં જો તમે શાંતિ ઈચ્છો છો તો બીજાથી ફરિયાદ કરવાના બદલે પોતાને બદલતા શીખી લો. જિંદગીમાં કેટલાક લોકો એવા પણ મળે છે કે જે અજાણ્યા હોવા છતાં પણ આપણા પોતાનાથી પણ વધારે સ્નેહ અને સન્માન આપી જાય છે, અને કેટલાક લોકો આપણા હોવા છતાં પણ દગો આપી જતા હોય છે.
જે લોકો તમારાથી વાત કરવાનું બંધ કરી દે છે એ લોકો બીજાથી વાત કરવાનું શરૂ કરી દે છે. ક્યારેય પણ તમારા સંબંધોને બીજાના સંબંધો સાથે સરખામણી ના કરતા, કેમ કે બધાનો પ્યાર કરવાની રીત એક જેવી નથી હોતી. પરેશાની જિંદગીનો હિસ્સો છે. જો એ નહીં આવે તો માણસ પ્રગતિ કેવી રીતે કરી શકશે? કેમ કે પરેશાની છે જે માણસને જિંદગી જીવવાનો સાચો મતલબ શીખવાડે છે. આ દુનિયામાં દિલ જ છે જે આરામ કર્યા વિના સતત કામ કરે છે. એટલા માટે એને ખુશ રાખો, પછી ભલે તે આપણું હોય કે પરાયું હોય. રાત સવારનો ઇંતજાર નથી કરતી, ખુશ્બુ મોસમનો ઇંતજાર નથી કરતી. જે પણ મળે જિંદગીમાં એમાં ખુશીથી જીવી લો, કારણ કે જિંદગી સમયની રાહ નથી જોતી. શાંત રહો, કારણ કે કોઈ પણ વસ્તુ હંમેશા માટે નથી રહેતી. સમય જરૂર બદલાય છે. જિંદગીમાં ખરાબ સમયમાં આપેલો સાથ કામયાબી ઉપર તાળીઓથી પણ વધારે કિંમતી હોય છે. ભૂલ કરવા માટે કોઈ પણ સમય સારો નથી હોતો અને ભૂલને સુધારવા માટે કોઈ પણ સમય ખરાબ પણ નથી હોતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો આ ચેનલને. વિડીયો જોવા માટે આભાર.